Rajkot marketing yard સત્તાધીશો દ્વારા માવઠાની આગાહીને લઈને વેપારીઓ અને ખેડૂતોને સૂચના આપવામાં આવી. વેપારીઓ અને ખેડૂતો પોતાની જર્સી ખુલ્લામાં ન રાખવા સૂચના આપવામાં આવી. પોતાની જર્સીને પ્લેટફોર્મમાં રાખવા સૂચનો અપાયા. સવારે પાંચથી આઠ સુધી જ જર્સીની આવક ચાલુ રાખવામાં આવી, જેથી જણસ ડોમની બહાર ન રાખવી પડે. મરચાની આવક ટોકનથી કરવામાં આવી રહી છે, જેથી યાર્ડમાં મરચાનો ભરાવો ન થાય. આગામી એક અને બે માર્ચ સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.
ગુજરાત હવામાન વિભાગ દ્વારા જ્યારે દરેક માર્કેટિંગ યાર્ડને કમોસમી વરસાદથી કોઈ ખેડૂતોને નુકસાન ન જાય એના માટે પરિપત્ર દ્વારા જાણ કરવામાં આવી હોય ત્યારે rajkot માર્કેટિંગ યાર્ડે પણ એના સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. અત્યારે જે જણસી પૂરજોશ પ્રમાણમાં આવક છે, શિયાળુ પાકની શરૂઆત થઈ ગઈ હોય અને વધુ પ્રમાણમાં આવક થતી હોય ત્યારે કોઈ પણ જણસી ખેડૂતોની ન પલળે એના માટે સવારે પાંચ વાગે આવક કરવા દેવામાં આવી છે. પાંચથી આઠ સુધી આવક જે વસ્તુની થાય છે એ વસ્તુ બાર વાગ્યા સુધીમાં નિકાલ થઈ જાય છે અને ખેડૂતોનો કોઈ માલ બગડે નહીં અને ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે તેના માટેની સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. બીજી વાત કે જે માર્કેટિંગ યાર્ડમાં જે જણસીઓ પ્લેટફોર્મ પર ઉતરે છે એને રેગ્યુલર આવક કરવા દેવામાં દેવામાં આવી છે. મરચાંની વિપુલ પ્રમાણમાં આવક થતી હોય તો એને અત્યારે ટોકન ટોકન ઉપર મગાવી અને દરરોજનો દરરોજ નિકાલ કરવા માટે rajkot માર્કેટિંગ યાર્ડે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને ખેડૂતોને માર્કેટિંગ યાર્ડ દ્વારા સૂચના આપવામાં આવી છે કે જે પોતાનો માલ ખેતરમાં પડ્યો છે એને યોગ્ય જગ્યાએ રાખી અને કોઈપણ પ્રકારની નુકસાની કમોસમી વરસાદના હિસાબે ન થાય એના માટે કાળજી લેવા માટે માર્કેટિંગ યાર્ડે એક પરિપત્ર જાહેર કરીને સૂચના આપવામાં આવી છે.